જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો મારે રસોઈની તૈયારી હાલે, શાક વઘારીએ. ડાયરો બધો બહાર બેઠો. એક શાક વઘાર્યું ને બીજા શાકની બહાર હજી તૈયારી હાલે છે. ત્યાં બીજા શાકની તૈયારી અહીંયા હાલે છે. બે બનાવવાના છે.
મહેમાન આવ્યા છે આડે.
જા ભાઈ, બધા બેઠા અહીંયા બે ભાઈઓ.
જો મહેમાન આવ્યા છે અને જો મહેમાન આવ્યા એટલે તો જેનીશભાઈને કોઈની જરૂર જ ન હોય.
કોણ આવ્યું જેનો? કીનો છે ઈ?
કાકો આવી ગયો એટલે જાણે માવતર મળી ગયા એને તો.
તો કાકો, મજામાં ભાઈ?
મજા મજા.
તમારે કઈ કહેવાનું છે?
તબિયત પાણી હારા ને? તબિયત પાણી હારા. તો બપોરા પાણી કરવાના છે કે?
બપોરા તમે રોટલા થાય તો કરો ને, હજી તમે શાક વઘાર્યું.
બધાય આવ્યા, એકલો નથી આવ્યો.
એ તો જોયા હતી વિડીયોમાં આગળ બધે. તો એક શાક મેં વઘાર્યું, બીજું મારા કાકીજીને વઘારવાનું છે. જરાક ઈ દેખાડતી જાઉં ને તો પછી જાઉં હું રોટલા કરવા. બીજું મારા કાકીજી વઘારે છે. થોડોક મને એ બીજા શાકનો સ્વાદ મળે ને. કાયમ આપણા હાથે વઘારીને તો ખાતા હોય આપણે, પણ આજ બીજાના હાથનું મળે, તૈયાર મળશે થોડું. હાલો, મારે જવું ધાણા ભાજી લેવા. ધાણા ભાજી લઈ આવું. ધાણા ભાજી તો લેવા જવું છે, પણ આવ્યા કડે ખબર પડી કાંઈ તો પાણી પાયેલું છે, ગારો ફૂલ છે. કાલ તો આમાં પાણી આવવા દે. માણા હામટા છે, ધાણા ભાજી વગેરે હાલે એમ નથી. આપણા ગારામાં જવું જોઈએ. ધાણા ભાજી હવે ઉનાળો આવશે ને એટલે પછી નહીં મળે. જો આ છે એટલી થાય હોય. ધાણા ભાજી લઈ આવ્યા. જ્યાં છાંયે બેસવાની તો કોઈ ના કહે કે ઉનાળો આવી ગયો, એવી ઠંડી ઠંડી આવી ગઈ છે. આપણે ધાણા ભાજી લઈ આવ્યા છીએ. જો ગારો હતો પણ ગારામાં આવી લાગી આપણે.
અહીંયા છાંય આવી જાય તો ખબર જ નથી પડે એમ કે ઉનાળો આવી ગયો.
ઘણાઈ ગયા કે હજી બાકી છે? હે?
હા, યુટ્યુબર ભેગા થયા, જોઈ લે.
જો. શ્યામભાઈ આવ્યા ભાણવરથી.
આમાં વિડીયો ઉતારે જો.
તો આમાં વિડીયો ઉતારે હે. એ કે આપણે કે આમાં વિડીયો ઉતારો તમે એ ગયા અને પછી કે એ અપલોડ કરશો એ કે. જય દાંત કાઢે. હાલો બપોરા કરવા દાયરો. જા કારુભાઈ.
અવરો હતો.